નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત અત્યારે લાભ આપવામાં આવી રહ્યો છે, જેમાં ઓફિશિયલી મેસેજ પણ આવી ગયો છે કે ખેડૂતોને જે બપોરે બાર વાગ્યે બે હજાર રૂપિયાનો હપ્તો જમા થયો છે, એમાં દરેક ખેડૂતોને છે એ હવે ચાર હજાર રૂપિયા પણ મળી શકે. તો તમને એ અંગેની પણ માહિતી હશે, તો આજના વિડીયોમાં એ અંગે પણ તમને જણાવી દઈશું કે આ માહિતી સાચી છે કે ખોટી. દર વર્ષે જે છ હજાર રૂપિયા આપવામાં આવે છે, છ હજાર રૂપિયાની શું હકીકત છે અને ખેડૂતોને જે પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તો આપવામાં આવ્યો છે, એટલે કે બે હજાર રૂપિયાનો જે ઓગણીસમો હપ્તો રિલીઝ થઈ ગયો છે સરકાર દ્વારા, એ ખેડૂતોના ખાતામાં પહોંચી ગયો છે કે નહીં? જો તમને હજુ સુધી આ બે હજાર રૂપિયાનો હપ્તો મળ્યો ન હોય અથવા તો મેસેજ ન આવ્યો હોય તો આ વિડીયો છેલ્લે સુધી અંત સુધી જોતા રહેજો. અને જે પણ ખેડૂત મિત્રો Trending Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સરકારી યોજના અને સરકારી જેટલી પણ યોજના અંતર્ગત લાભ લેવામાં આવતા હોય એ લાભ તમે કઈ રીતના લઈ શકો એ અંગેની માહિતી છે તમને સમયસર મળતી રહે. તો ખેડૂત મિત્રો, એના માટે તમારે છે એ ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે પીએમ ઇવેન્ટ. પીએમ ઇવેન્ટ તમે સર્ચ કરશો એટલે કે પીએમ સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા જેટલી પણ ઇવેન્ટો છે એ શો કરવામાં આવતી હશે એ ઇવેન્ટો તમારા સામે દેખાડવામાં આવશે. એમાં મિત્રો ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ જે મન કી બાત કરવામાં આવી હતી એ ઇવેન્ટ પણ તમે છે એ ચેક કરી શકો છો. એ પછી તમે ચેક કરી શકો છો કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ક્યારે જમા થશે, તો એ અંતર્ગત તમારે ઇવેન્ટ ચેક કરવી હોય તો એ પણ તમે ચેક કરી શકો. જેમાં મિત્રો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમાં હપ્તાની ઇવેન્ટ ચેક કરશો તો એમાં લખેલું છે કે P M Modi will digitally transfer ઓગણીસમો હપ્તો એટલે કે ટ્વેન્ટી નાઇન્ટીન્થ ઇન્સ્ટોલમેન્ટ. તો ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો છે એ ડાયરેક્ટલી ડિજિટલી રીતે છે ટ્રાન્સફર કરવામાં આવશે. જેમાં ભારત દેશની અંદર નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના ખાતામાં, એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગત નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂત મિત્રોએ જે લાભ લીધો છે, ફોર્મ ભરેલા છે, એમના ખાતામાં આ બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. અને એ પણ કેટલા વાગે હપ્તો ટ્રાન્સફર થશે એ પણ અહીંયા તમને દર્શાવશે. તો ખાસ કરીને અહીંયા તમે ચેક કરી શકો છો, ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ને પચીસના રોજ બપોરે બે વાગ્યાથી સાડા ત્રણ વાગ્યા સુધીમાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો છે એ આપી દેવામાં આવશે. તો પીએમ કિસાન યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બપોરના બે વાગ્યાથી લઈ અને બપોરના જે સાડા ત્રણ વાગ્યા સુધીનો જે સમય આપવામાં આવ્યો છે એ સમયની વચ્ચે છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો છે ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. કારણ કે મોદી સરકાર દ્વારા, એટલે કે પીએમ મોદી દ્વારા છે એ બિહારના જે વિસ્તારમાં એક જે યોજના અંતર્ગત છે એ કાર્યક્રમ રાખેલો છે અને આ કાર્યક્રમની અંદર જ્યારે સંબોધન કરશે સરકાર ત્યારે પીએમ કિસાન યોજના અંતર્ગતનો ઓગણીસમો હપ્તો છે એ રિલીઝ કરવામાં આવશે. એક બટનના માધ્યમથી છે એ ખેડૂતોના ખાતામાં એટલે કે નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરી દેવામાં આવશે. જેમાં ખાસ કરીને કેવાયસી કરાવેલા જેટલા પણ ખેડૂત મિત્રો છે એમને કેવાયસી અંતર્ગત ફોર્મ પાસ થઈ ગયું છે તો એવા ખેડૂત મિત્રોને આ હપ્તો આપવામાં આવશે. અને એમાં પણ પીએમ કિસાન યોજના અંતર્ગત પીએમ ઇવેન્ટમાં પણ કહેવામાં આવ્યું છે કે જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર એકથી બે દિવસની અંદર ટ્રાન્સફર થતાં વાર લાગતી હોય છે. કારણ કે એક હારે મિત્રો તમે જુઓ તો નવ કરોડ જેટલા ખેડૂત મિત્રોને જે હપ્તો આપવામાં આવે છે એ હપ્તો ટ્રાન્સફર થવામાં પણ ઘણી વખત પ્રોસેસ પેન્ડિંગ હોય, પેમેન્ટ પ્રોસેસ પેન્ડિંગ હોય તો એના લીધે પણ આ હપ્તો છે તમને ટાઈમસર અથવા તો રેગ્યુલર ન મળી શકે. તો એના માટે પણ તમારે ચેક કરવું પડતું રહેતું હોય છે તમારું સ્ટેટસ અને બેનિફિશરી લિસ્ટ. તો એ કઈ રીતના ચેક કરવું એ તમારે જાણવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. સૌથી વધારે જે પણ ખેડૂત મિત્રોની કમેન્ટ હશે એ પ્રમાણે આવનારા સમયમાં આપણે વિડીયોમાં માહિતી મેળવશું. જો મિત્રો તમારે પીએમ કિસાન યોજના અંતર્ગત બેનિફિશરી લિસ્ટ અને સ્ટેટસ ચેક કરવા અંતર્ગતની માહિતી જોતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં એ જણાવજો. અને જો તમારે પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો અને અઢારમા હપ્તાના જે ખેડૂત મિત્રોને પૈસા બાકી છે અથવા તો બે હજાર રૂપિયાનો હપ્તો અઢારમો પણ બાકી હોય એવા ખેડૂત મિત્રો પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરીને આવનારા સમયમાં એ પણ માહિતી આપશું કે પીએમ કિસાનનો જે અઢારમો હપ્તો છે એ હજી સુધી નથી મળ્યો તો ઓગણીસમો હપ્તો જમા થશે કે નહીં, અને જે પણ અઢારમા હપ્તાના પૈસા પેસ્ટ જે પેમેન્ટ છે એ પ્રોસેસમાં પેન્ડિંગ હોય તો શું કરવું અને આ પેન્ડિંગમાં જે પ્રોસેસ છે એના પૈસા તમને કેટલી દિવસની અંદર અથવા તો કેટલા સમયની અંદર મળી જાય એ અંગે માહિતી જોઈતી હોય તો એ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો ખાસ કરીને તમને સૌ પ્રથમ એ પણ માહિતી આપી દઈશું. તો મિત્રો તમારે આવનારા દિવસોની અંદર કઈ માહિતી અથવા તો કઈ ઇન્ફોર્મેશન કે કઈ જાહેરાતો વિશે જાણકારી જોઈતી છે એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આવનારા સમયમાં પણ આપણે એ અંગેની ચર્ચા કરીશું.